નમસ્કાર મિત્રો, હું એડવોકેટ રાઠોડ દુષ્યંત, અમદાવાદ. મિત્રો, આજે વિશ્વ ગુજરાતી ભાષા દિવસ. મિત્રો, ભાષા એ માત્ર ને માત્ર સંવાદ પૂરતું સાધન જ નથી. ખરા અર્થમાં જોઈએ ને તો ભાષા એટલે આપણું મૂળ, આપણું અસ્તિત્વ, આપણું સ્વરૂપ. અને એ અસ્તિત્વને, એ ગૌરવને કાવ્યના અક્ષરોમાં ઘડી આપનાર, જય જય ગરવી ગુજરાતનો જે ઘોષ કરાવનાર, આપણા ગુજરાતીઓના સૌના હૃદયમાં બિરાજમાન આપણા એટલે આપણા આદ્ય કવિ નર્મદા શંકર દવે. મિત્રો, આજે તેમની જન્મ જયંતિ પર આપણે એમને કોટી કોટી નમન કરીએ છીએ. પણ મિત્રો, નમન એ માત્ર શબ્દ શબ્દો પૂરતું જ સીમિત નથી. સાચું નમન ત્યારે થાય છે જ્યારે આપણે એમની ભાષાને જીવંત રાખીએ, તેનું જતન કરીએ અને દુનિયા સામે ગર્વથી કહીએ કે હું ગુજરાતી છું અને મારી ભાષા એ જ મારી ઓળખ છે. મિત્રો, આદ્ય કવિ નર્મદે આપણને એક ઓળખ આપી છે. તેમણે શીખવ્યું છે કે ગુજરાતી ભાષા એ માત્ર એક ભાષા જ નથી. ગુજરાતી એટલે ક્રાંતિનો શંખનાદ, ગુજરાતી એટલે પ્રેમની ગુંજ, ગુજરાતી એટલે સાહિત્યનો સમુદ્ર અને સંસ્કૃતિનો વારસો. અને મિત્રો, એક વાત આપણે સાહેબ યાદ રાખવી જોઈએ કે આજે આખું ભારત જો ગર્વથી ઊભું છે તો એની પાછળ ગુજરાતના બે બંકાઓ છે. એક છે આપણા ભારતના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને બીજા છે આપણા ગૃહમંત્રી એવા અમિતભાઈ શાહ સાહેબ. મિત્રો, ઇતિહાસ સાક્ષી છે કે ભારત દેશનું નેતૃત્વ અનેક વખત ગુજરાતીઓએ કર્યું છે. એ પછી મહાત્મા ગાંધીથી લઈને સરદાર વલ્લભભાઈ પટેલ હોય કે મોરારજી દેસાઈથી લઈને નરેન્દ્રભાઈ મોદી સુધી હોય. ખરેખર મિત્રો, ભારત માતાએ સાચા અર્થમાં નેતૃત્વ, હિંમત અને દિશા આપનાર ગુજરાતના બંકાઓએ કર્યું છે. મિત્રો, ગુજરાત એ ધરતી છે જેણે આ દેશને અનેક તાલાઓ આપ્યા છે. સાહિત્યમાં નર્મદ હોય કે ઉમાશંકર જોશી હોય, કાજી હોય કે ઝવેરચંદ્ર મેઘાણી હોય, વિજ્ઞાનમાં વિક્રમ સારાભાઈ હોય કે હોમી ભાભા સાથે અનેક ગુજરાતીઓ જોડાયેલા હોય, કે ઉદ્યોગમાં ધીરુભાઈ અંબાણી હોય કે અદાણી હોય. ખરેખર ગર્વ થાય છે મિત્રો મારી ગુજરાતી ભાષા પર. અને ગુજરાત એ માત્ર ભારતને જ નહીં પણ પરંતુ આખા વિશ્વને નેતૃત્વ પૂરું પાડનાર છે. શું આપણને ગર્વ નથી કે હું ગુજરાતી છું? શું આપણને ગર્વ નથી કે મારી ભાષા એ ગુજરાતી છે? ગુજરાતી ભાષા વિશ્વ દિવસ ઉજવીએ છીએ ત્યારે આપણો એક સંકલ્પ હોવો જોઈએ કે ગુજરાતી ભાષા કોઈ એક છૂટક છવાઈ ભાષા નથી. ગુજરાતી સાહિત્યને માત્ર એક પુસ્તકો પૂરતું કેદ નથી રાખવાનું, પણ દરેક બાળકના મનમાં, દરેક ઘરના વાતાવરણમાં, દરેક ગુજરાતીના હૃદયમાં ગુંજતું હોય. મિત્રો, આ ગુજરાતની ભૂમિ એ વીરોની ભૂમિ છે, સંતોની ભૂમિ છે અને સાહિત્યકારોની ભૂમિ છે. આ ભૂમિએ ઘણા બધા સંતો મહંતો આપ્યા છે, ઘણા બધા સાહિત્યકારો પણ આપ્યા છે, ઘણું બધું મારી ગુજરાતની ભૂમિ આ ધરતીને આપ્યું છે.
આવો આજે આપણે કવિ નર્મદની જયંતિ પર આપણે સૌ એમને કોટી કોટી નમન કરીએ. ગુજરાતી ભાષા એ અમારું ગૌરવ છે, ગુજરાતી સાહિત્ય એ અમારો વારસો છે, ગુજરાતી સંસ્કૃતિ એ અમારું ભવિષ્ય છે. અને મિત્રો, એ દિવસ ખરેખર દૂર નથી કે જ્યારે આખા સમગ્ર વિશ્વમાં ગુજરાતી ભાષા એક ગૌરવથી ગુંજતી હશે અને નર્મદા શબ્દો ફરીથી હું પ્રત્યેકના હૃદયમાં ધબકતા હશે કે હું ગુજરાતી છું અને ગુજરાતી મારું વતન છે. આજના દિવસે કવિ નર્મદને કોટી કોટી નમન અને આપ સૌને ગુજરાતી ભાષા દિવસની હાર્દિક શુભેચ્છાઓ. ખૂબ ખૂબ ધન્યવાદ. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત.